નહીં મરાતું કે નહીં જીવાતું. આજે 7 મહિનાથી સતત આંદોલન કરી કરીને હું થાકી ગયો છું. માનસિક રીતે એમ થાય ને તો કે હારી ગયા છે. આ એમ થાય છે કે આ બધું બીએસસી, એમએસસી, બીએડ અને બે બે અઢી અઢી વર્ષ સુધી અહીં તૈયારી કરી છે, કેટલા એકેડમીમાં પૈસા નાખ્યા, તો છેલ્લે એમ થાય કે આડું આ બધું જફ્ફામારી કરવા કરતાં તો આના કરતાં એને મરી જવું સારું. કોઈને બીપી નથી હોતું, પણ આવી રીતે ભણી ભણીને મરી જાય, છોકરો ગાંડો થઈ જાય. આજે ગાંડા થઈ ગયા આ બધા, પાછળ તમે જો ને બધા ગાંડા થઈ ગયા. આ તો અંદરનો એક રામ જીવે ને એટલે અહીંયા આવે દર વખતે.
શિક્ષક બનવાનું સપનું જોતો યુવાન જ્યારે હિંમત હારી જાય તો તે શું કહે? જી હા, કંઈક એવા જ સમાચાર હું આજે આપને બતાવવા જવાનો છું, જેમાં એક યુવાન વર્ષોની મહેનત બાદ શિક્ષક બનવાનું સપનું તેનું પૂરું થવા જઈ રહ્યું હતું, ત્યારે કરાર આધારિત gyan sahayak આવી જવાના કારણે શિક્ષક બનવાનું સપનું તેનું તૂટ્યું અને તેણે હવે એક એવા શબ્દો ઉચ્ચાર્યા છે જે આપણા દરેક માટે દુઃખદ વસ્તુ છે અને ખાસ કરીને રાજ્ય સરકારે આ શબ્દો સાંભળવા જોઈએ, કારણ કે યુવાનો હિંમત હારી રહ્યા છે અને આ હિંમત હારવાના કારણે તેઓ કંઈક એવા શબ્દો ઉચ્ચારી રહ્યા છે જે ક્યારેય પણ ન ઉચ્ચારવા જોઈએ. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ફૈસલ મંસૂરી. છેલ્લા ઘણા સમયથી TET tat pass ઉમેદવારો આંદોલન કરી રહ્યા છે. ઘણા મહિનાઓથી તેઓ ગાંધીનગર પહોંચી રહ્યા છે અને ગાંધીનગર પહોંચ્યા બાદ તેમની સાથે શું થાય છે તેના અહેવાલ પણ અમે આપને બતાવ્યા હતા. 5 સપ્ટેમ્બરનો દિવસ હોય કે પછી વિદ્યા સમીક્ષા કેન્દ્ર પર જઈને તેઓ ધરણા કરતા હોય, ત્યારે પણ જ્યારે તેમને ઢસડીને અટકાયત કરવામાં આવતી હતી તે દ્રશ્યો પણ અમે આપને બતાવ્યા છે. પરંતુ હવે આ આંદોલન કરી કરીને આ યુવાનો થાક્યા છે, તેના કારણે તેઓ હિંમત હારી ગયા છે. એક શિક્ષક બનવાનું તેમણે ક્યારેક સપનું જોયું હતું. વર્ષોની મહેનત બાદ તેઓએ tet tat પરીક્ષા આપી અને તેઓ પાસ પણ થયા, પરંતુ સરકાર gyan sahayak લઈને આવી અને આ જ્ઞાન સહાયકના કારણે 11 મહિનાનો કરાર આવી ગયો. તેમણે કાયમી શિક્ષક બનવાનું એક સપનું જોયું હતું. હવે તેમને 11 મહિના પછી તેમની જ સાથે શું થશે તેનું તેમને ખ્યાલ નથી. શિક્ષણ ખૂબ જ મહત્વની વસ્તુ છે આપણા જીવનમાં અને શિક્ષણ સાથે પ્રયોગ ના હોઈ શકે, પરંતુ જો શિક્ષક બનવાનું સપનું જોનાર વ્યક્તિ જ કંઈક આવા શબ્દો ઉચ્ચારશે તો શું થાય? હું તમને બતાવીશ કે એ શબ્દો કેવા છે. તે કહી રહ્યા છે કે હવે અમને જીવવાની ઈચ્છા નથી થતી, ના જીવી રહ્યા છે ના મરી રહ્યા છે. આ દુઃખદ શબ્દો છે, પરંતુ તેઓ ક્યાંક ને ક્યાંક આંદોલન કરી કરીને હિંમત હારી રહ્યા છે. તેજસ મજેઠિયા આ યુવકનું નામ છે, જે TET tat pass ઉમેદવાર છે. તેમણે મહા મહેનતે એમએસસી, બીએડ, એમએડ કર્યું અને ત્યારબાદ TET tat pass કરી વર્ષોની મહેનત બાદ 11 મહિનાની કરાર આધારિત ભરતી આવી ગઈ, તો તેઓ આંદોલન કરી રહ્યા છે અને બંધારણની રાહે આંદોલન કરી રહ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક તેમનો અવાજ સરકાર અને શિક્ષણ મંત્રી સુધી નથી પહોંચી રહ્યો, તેથી તેઓ નિરાશ થઈ ગયા છે. તેથી આ યુવકની અવાજ સાંભળવી ખૂબ જ જરૂરી છે. આપ સાંભળો કે તેજસ મજેઠિયા શું કહી રહ્યો છે.
18/7 પેલું આંદોલન ગાંધીનગરની અંદર થયેલું હતું. સેક્ટર 27ની અંદર પૂરેલા હતા અમે 250 લોકો ત્યારે ઉમેદવાર હતા. ત્યારથી લઈને આજે 7 મહિનાથી સતત આંદોલન કરી કરીને હું થાકી ગયો છું.
માનસિક રીતે એમ થાય ને તો કે હારી ગયા છે. આ એમ થાય છે કે આ બધું બીએસસી, એમએસસી, બીએડ અને બે બે અઢી અઢી વર્ષ સુધી અહીં તૈયારી કરી છે, કેટલા એકેડમીમાં પૈસા નાખ્યા, તો છેલ્લે એમ થાય કે આડું આ બધું જફ્ફામારી કરવા કરતાં તો આના કરતાં એને મરી જવું સારું. નહીં મરાતું કે નહીં જીવાતું. સરકારને પોતાની સીટો બધી આવી જાય છે તો એટલી તો એને એટલીસ્ટ ખબર પડવી જોઈએ કે ઉમેદવાર દર વખતે આવે. પોતાનું સુરક્ષા ખાતું હોય તો 12,000ની ભરતી કરી અને આજે 1.5 વર્ષ થયું છે, તાલીમ પૂરી થઈ તો નવી જાહેરાત કરે હર્ષ સંઘવી સાહેબ કે અમે ફરીથી 12,000ની ભરતી કરીશું. પોતાનું સુરક્ષા ખાતું તો મજબૂત, બાકી બધું ભાડમાં જાય. તો મારે બે હાથ જોડીને નમ્ર વિનંતી છે કે આ તો તમે ભરતી કરો, તમને કોઈ શિક્ષણ ખાતામાં રસ ન હોય તો અમને ચોખ્ખી ના પાડી દો કે ભાઈ ભરતી નહીં કરીએ. અમને આજે એમ થાય છે કે જીવવા કરતા મરી જાય, નહીં ઘરના રહેતા કે નહીં ઘાટના રહેતા. લોકોને આજે જવાબદારી દઈને થાકી ગયા. નહીં આજે ક્યાંય છોકરીને માગા નાખીએ ને તો એ લોકો એમ કે છોકરો શું કરે, તો કે આંદોલન કરે. લોકો કોઈ દેવા માટે તૈયાર નથી અને ઘરનાઓ કઈ કઈ થાકી ગયા કે 2.5 વર્ષથી તો ગાંધીનગરમાં શું કરે, ના જખમર આવે, તૈયારી કેમ નહીં? તારી પાસે તૈયારી હોય તો ક્યાં ભરતી તો થતી નહીં, સરકાર ભરતી તો લાવતી નહીં. તો આજે હું જ્યાં લગ્ન પ્રસંગમાં જાય ને તો બધા અમને પૂછે કે શું 2.5 વર્ષથી કરે, તારી નોકરી તો નહીં આવી. તો આજે અમે લોકો થાકી ગયા ખરેખર. અમે જોઈએ ને તો આજે એમ મરવાની હાલતે આવી ગયા. હવે સરકાર અમારી રિક્વેસ્ટ સાંભળે તો ઠીક છે, નહીં તો હવે તો રામ રાખે એમ રહેવા માટે તૈયાર છે. આજે હૃદયમાં ક્યારેક દબાણ આવી જાય, સારું એમ થઈ જાય કે રાત્રે કંઈક ઊંઘમાં મરી ન જાય. ખરેખર હોઈએ ને ઉઠીએ ત્યાં સુધી ને ઊંઘમાં રાત્રે એક જ વસ્તુ આવે કે ભરતી સરકાર કરશે કે નહીં કરે. લાખો કરોડો રૂપિયા આમાં ખર્ચી નાખે બધા ઉમેદવાર, પણ સરકારને કંઈ પડી નથી. જાય તો ક્યાં જાય, કોઈ વાત સાંભળવા તૈયાર નથી. મુખ્યમંત્રીને કહે તો એમ કહે છે કે મને તો ખબર જ નથી કે ભરતી ક્યાં પહોંચી. આ તે શિક્ષણ મંત્રી પાસે જાય તો એમ કહે કે આ ભરતી લેવી તો લ્યો, નહીં તો gyan sahayak જ રહેશે. સચિવ પાસે જાય તો એવું કહે છે કે મારી પોલિસીમાં કોઈ બદલાવ નહીં આવે. નિયામક સાહેબને કહેવા જાય તો એમ કહે છે કે ભરતી આવશે, પેન્ડિંગમાં છે, પેન્ડિંગમાં છે, હમણાં આવશે. થાકી ગયા છે, આજે કોઈ સપોર્ટ માટે તૈયાર નથી. આજે દર વખતે આંદોલનમાં અમે 200-250 લોકો આવીએ, બાકી બધા ઘરે રહે તો ક્યાં જાય, કોઈ વાત સાંભળવા માટે તૈયાર નથી. સરકાર સાંભળે તો ઠીક છે, નહીં તો અત્યારે વિદ્યાર્થીઓ જે હૃદય રોગના હુમલાથી મરી જાય ને એ આવી રીતે ભણી ભણીને મરી જાય. કોઈને બીપી નથી હોતું પણ આવી રીતે ભણી ભણીને મરી જાય, છોકરો ગાંડો થઈ જાય. આજે ગાંડા થઈ ગયા આ બધા, પાછળ તમે જો ને બધા ગાંડા થઈ ગયા. આ તો અંદરનો એક રામ જીવે ને એટલે અહીંયા આવે દર વખતે.
આ એ યુવક છે જેણે શિક્ષક બનવાનું સપનું જોયું હતું અને જો શિક્ષક બનવાનું સપનું જોનાર વ્યક્તિ સાથે આવું થાય તો આપણા રાજ્યમાં શિક્ષણની શું હાલત થઈ શકે છે તેના વિશે આપણે દરેકે વિચારવું જોઈએ, કારણ કે શિક્ષણ ખૂબ જ જરૂરી વસ્તુ છે અને શિક્ષણ એક પાયાની વસ્તુ છે. જે કોઈ પણ શિક્ષણ અને શિક્ષકના કારણે પોતાના જીવનમાં આગળ વધ્યા છે તે જાણે છે કે શિક્ષક અને શિક્ષણની શું મહત્વ છે. ચાણક્યએ ચંદ્રગુપ્ત મૌર્યને ક્યાંથી લઈને ક્યાં પહોંચાડ્યો હતો તે પણ આપણે સૌ જાણીએ છીએ. એટલે શિક્ષક બનવાનું સપનું જોનારા આ ઉમેદવારો આવતીકાલે અથવા તો અત્યારે આમાંથી આંદોલન કરનારા ઘણા gyan sahayak લઈને બેઠા છે. તેમની પોતપોતાની મજબૂરીઓ છે અને એ મજબૂરીના કારણે તેમણે gyan sahayak લીધી છે. તેમણે કોઈ ખુશ થઈને gyan sahayak નથી લીધી, પરંતુ ખેર હાલ આ પરિસ્થિતિ છે અને યુવાનો ક્યાંક ને ક્યાંક હિંમત હારી રહ્યા છે. શિક્ષક બનવાનું સપનું જોનારા યુવાનો જો હિંમત હારતા હોય તો પછી આપણે વિચારવું જોઈએ કે આપણે કઈ તરફ જઈ રહ્યા છીએ. હાલ સમાચારમાં બસ આટલું જ. આપને જો આવા પ્રકારના અહેવાલો પસંદ આવતા હોય તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી નમસ્કાર.